ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ એમ એન હાઇસ્કૂલ પાટણ ખાતે સંસ્કૃત સપ્તાહ અંતર્ગત ત્રિદિવસીય વિશિષ્ટ કાર્યક્રમોનું સંકલિત આયોજન કરીને શાળાએ સંસ્કૃત ભાષા અને ભારતીય સંસ્કૃતિના ગૌરવને ઉજાગર કરવાનું કાર્ય કર્યું હતું. આ ત્રિદિનોત્સવ કાર્યક્રમ અંતર્ગત શાળામાં ચિત્ર સ્પર્ધા, સંસ્કૃત ગૌરવ યાત્રા અને સંસ્કૃત સંભાષણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સંસ્કૃતિ સપ્તાહના પ્રથમ દિવસે શાળામાં બાળકો માટે ચિત્ર સ્પર્ધા યોજાઈ. આ ચિત્ર સ્પર્ધામાં સંસ્કૃત શ્લોકો, ઋષિમુનિઓ તથા ભારતીય સંસ્કૃતિના દ્રશ્યો આધારિત કૃતિઓ દ્વારા લગભગ સિત્તેરથી વધુ વિદ્યાર્થીઓએ રંગોથી ભાવવિભોર અભિવ્યક્તિ આપી હતી. આ સ્પર્ધાએ વિદ્યાર્થીઓની કલ્પના શક્તિ તથા સંસ્કૃત પ્રત્યેની લાગણીને નવો અવકાશ આપ્યો હતો. ત્રીજા દિવસે સંસ્કૃત સંભાષણ કાર્યક્રમ શાળાના પટાંગણમાં ખૂબ જ ઉત્સાહભેર યોજાઈ ગયો. શાળામાં આયોજિત આ સંસ્કૃત સંભાષણ કાર્યક્રમનું સંચાલન ડોક્ટર ગાયત્રીબેન રાવલ દ્વારા ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ સંસ્કૃત ભાષામાં વક્તવ્યો, સંવાદો, શ્લોકો ઉચ્ચારણ અને નાટ્ય પ્રસ્તુત દ્વારા ભાષાની તાજગી અને સરસાઈને જીવંત બનાવી. પ્રારંભમાં સંગીતસભર સંગીત સંસ્કૃત પ્રાર્થના ગવાઈ હતી તથા મુખ્ય મહેમાન જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના લેક્ચરર ડોક્ટર દશરથભાઈ ઓઝાનું કુમકુમ તિલકથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય ડોક્ટર ધનરાજભાઈ ઠક્કરે સંસ્કૃત ભાષાના ઐતિહાસિક અને આધ્યાત્મિક મહત્વ પર પ્રકાશ ફેંકતા જણાવ્યું કે સંસ્કૃત એ માત્ર ભાષા નથી, પણ ભારતના જ્ઞાન, વિજ્ઞાન અને સંસ્કૃતની રત્ન નાળીઓમાં વહેતો જીવનસૂત્ર છે. ભગવાન બ્રહ્માથી સર્જાઈ અને ઋષિમુનિઓ સુધી પહોંચેલી આ દેવવાણી આજે પણ એટલી જ પ્રાસંગિક છે. વિદ્યાર્થીઓએ વેદવ્યાસ, પરશુરામ, ચરક તેમજ સુદામા અને ગાર્ગી જેવા ઋષિપાત્રોના વેશમાં અભિનય કર્યો હતો અને સંસ્કૃત ભાષામાં સંવાદો દ્વારા ઐતિહાસિક પાત્રોને જીવંત બનાવ્યા. આ સમગ્ર ત્રિદિવસીય કાર્યક્રમનું સુમેળભર્યું વિશિષ્ટ માર્ગદર્શન અને સંકલન શાળાના ઉત્સાહી શિક્ષક ભાઈ બહેનો તેમજ ડોક્ટર ગાયત્રીબહેન રાવળ, સંજયભાઈ પટેલ, વિરમજીભાઈ ઠાકોર અને અંકિતાબહેન દરજી દ્વારા કરવામાં આવ્યું હતું. તમામ શિક્ષકો અને વિદ્યાર્થી મંડળના સહયોગથી આ ઉત્સવ જ્ઞાન, કળા અને સંસ્કૃતિનો સુંદર મંચ બની રહ્યો હતો. અંતે આ ત્રિદિવસીય સંસ્કૃત સપ્તાહ કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં સાંસ્કૃતિક મૂલ્યો પ્રત્યેના ગૌરવની ભાષા પોસાઈ. શેઠ એમ એન હાઈસ્કૂલના આ આયોજક એક સંસ્કારપ્રદ, જ્ઞાનમય અને યાદગાર ઉપક્રમ સાબિત થયું હતું.